આટલે મેં બેસેલો તો તમારે શું બેસવાનું કામ? આટલે મેં બેસેલો કે નહીં ડેપોમાં?
બેહી યાર, ડેપોમાંથી ભાઈ નાના પોંડામાં
તો ઉઠાડ્યો કેમ મને? નાનાપોંઢા મેં ઉતરી પડવાનો.
અરે, નાનાપોંઢાની બસમાં આવો એમ કે તમે કેમ સમજો ની વાતમાં?
પણ આ પ્રાઇવેટ બસ,
પ્રાઇવેટ બસની કઈ વાત કરે ભાઈ? તમારે નાનાપોંઢામાં આવવાનું.
આ સર્વિસ બસ છે કે પ્રાઇવેટ બસ થોડી ન છે તો?
તમારે નાનાપોંઢામાં આવવાનું. તમારે બસ માંગો ભાઈ તમે લોકો. અમે હેરાન અમે થયા.
આ કંપની વાળાની થોડી ના છે તો.
તમારે બસ માંગવી પડે ભાઈ. તું બેહી જા, તું બેહી જા ને. હા, તું બેહી જા, તું બેહી જા જો.
તો પછી આવી તું તમે ઊંધી વાત કરો.
તમારે 2 વાગ્યાની બસ ખાલી જાય.
હજુ આવું એક બસ.
તો પછી બેહવું જોઈએ ને.
તો તમારે આવવું પડે કે નહીં?
બસ કંપનીવાળા છે એમ સમજો. તમારા હારું અમે નાનાપોંઢાની બસો મુકાવી લાગે છે. આ બસ અહીંયા ઓડી ઉભરાઈ જાય, કેટલા પેસેન્જર રહી જાય?
કેટલા પેસેન્જર? 150 પેસેન્જર બે.
એ બસ નહીં મૂકી તો કોઈ પૂછવાનું છે, તું રેકોર્ડિંગ કરે? આ બાજુ મારું રેકોર્ડિંગ, તું આપની વાત રેકોર્ડિંગ કરો ને. કરાવો ને.
એટલી બધી હોશિયારી હોય તો ત્યાં જવાનું કે એમ કેવું તમને? આટલી તારી મગજ ચાલતો હોય ને તો જાઓ, 2 વાગ્યાની બસ મુકાવો છે, તો તમારા માટે બસ મુકાવેલી મારા ભાઈ.
બસ નહીં મૂકી ને, એનું રેકોર્ડિંગ કરીને
આનું મારું મુકાવો, અમને હું મુકાવે? આ તો 150 પેસેન્જર જાય આમાં ભાઈ મારા.
પેલા કેવું નાણે કે પેસેન્જર એક આવશે.
તમારી આટલી બધી હોશિયારી હોય તો ત્યાં બતાવો ડેપોમાં જઈને. બહુ હોશિયાર છે તો તું.
તમે પહેલા જાણો કે
બસ મુકાવેલી છે અમે લોકોએ 2 વાગ્યાની. તું હવે પેલા મારી વાત. ચૂપ. તને ખબર પડે 2 વાગ્યાની બસ છે, કેમ નહીં આવે? બસ કેમ નહીં આવે? તમે ડેપોમાં વાત કરો. અરે રેકોર્ડિંગ કરો તો આ બુદ્ધિ ચલાવો તમે લોકો. તો પછી આટલું રેકોર્ડિંગ તમે કરે, આટલી બુદ્ધિ દોડી તારી દોડી તારી.
આ બસ ઉભેલી છે, પેસેન્જર.
આ દોડી બુદ્ધિ તારી ડેપોમાં.
3 વાગ્યા પછીની બસ નહીં ગઈ. કોઈ ડેપોમાં બસ નહીં.
રેકોર્ડિંગ કરવાની આટલી બુદ્ધિ તારી દોડી ગઈ તો દોડાવ નહીં. આ દોડાવવાની હોય બુદ્ધિ આપણે. આટલો પેસેન્જર તમે લોકો ઉભા રહીને આવે તો તમારી બુદ્ધિ નહીં દોડી તા કે બસ કેમ નહીં જાય? 1:30 વાગ્યાની બસ નહીં જાય, 2 વાગ્યાની બસ નહીં જાય, તો તમે શું કરો ગામવાળા?
મૂકો ને, હોશિયારી બતાવે તો બહુ હોશિયાર થઈ ગયો ભાઈ. હે?
એટલી હોશિયારી તો બતાવો.
ડેપો બતાવો ને, મેનેજર હોય જાઓ ને વાત કરો. તમારા હારું અમે મુકાવી છે, તો બી તમે નથી.
અમે બી નથી મુકાવી, એ બી અમે ડિવિઝન પર ગયેલા જોવા માટે. તમે જરા વિચારો તમે લોકો જરા.
આ દુનિયાભરના પેસેન્જર હમણાં પારડી ITI વાળા કોલેજ વાળા રહી જાય, એક બસ મુકાવડાવી અમે જઈએ ને તો તમે લોકો માની જાય, હવા બેની આમાં જ આવે બધા, ખબર છે? એ તો ઊભો થઈ
તમારે ત્યાં ડેપોમાં વાત કરવી પડે ભાઈ, બસ છે, નથી આવતી, નથી બસ એમ નથી, બસ છે, મુકાવેલી છે અમે લોકોએ.
અમે મુકાવડાવી.
આ 150 150 તમે જાય, અમારે બી લેટ થવાનું નથી ખબર પડતી ભાઈ તમને લોકોને.
તમે કોઈ પૂછવાનું નહીં, બોલવાનું.